સાધારણ વાણી જ્યારે કોઈની કલ્પના હોય તો એ તમારી કલ્પના બનાવી શકે પણ જ્યારે અનુભવની વાણી ગાવામાં આવે તો એ તમારો અનુભવ બનાવી શકે એવું સામર્થ્ય એ વાણીમાં હોય છે અને એટલા માટે જ્યારે ત્રણ દિવસ સુધી શ્રી મહાપ્રભુજીના સાનિધ્યમાં કારણ કે આ વલ્લભ સાકીના મુખ્ય શ્રોતા કોણ મુખ્ય શ્રોતા શ્રી મહાપ્રભુજી છે શ્રી હરિરાય મહાપ્રભુજી આપણને સર્વને નિમિત્ત બનાવ્યા છે અને હરિરાય મહાપ્રભુજી આપણા સર્વના હૃદયમાં બિરાજમાન થઈ જશે અને જયારે આપણે બધા જ મળીને વલ્લભ ગાઈશું ત્યારે સ્વયં મહાપ્રભુજી બેઠક જેમાંથી આ સત્સંગ હોલમાં આવીને બિરાજમાન થઈ જશે કારણ કે જયારે હરિરાય મહાપ્રભુજીની વાણી ગવાતી હોય ત્યારે શ્રી મહાપ્રભુજી પછી ત્યાં ન રહી શકે એ તો મંડલ મધ્ય બિરાજત ગીરધર हमारे यहां तो जो कहा कि ठाकुर जी को सबसे प्रिय स्थान कौन सा कोई मंदिर कोई धाम कोई स्थान कोई श्रेष्ठ सिंहासन तो कहा सबसे प्रिय कोई स्थान प्रभु को हो तो वह है भगवदियों के परिकर के बीच में बैठना वैष्णवनी मंडल में बेसू वैष्णवनी मध्यमा बेसू ठाकुर जी ने सौथी वारे प्रिय इस અને અમારા મહાપ્રભુજી પણ એવા ઠાકોરજી આપણને નથી આપ્યા કે જેને સોનાનું સિંહાસન દમતું હોય આપણા ઈષ્ટ કોણ યશોદોત્સંગ લાલિત જે યશોદાજીનો ખોળો ગમે છે એવા ઠાકોરજી આપણને પધરાવીને આપ્યા છે એટલે આપણા પ્રભુને પણ સિંહાસન કરતા તમારી ગોદમાં વધારે આનંદ આવે છે કારણ કે આપણો ઇષ્ટ એ ખોળામાં જ મોટો થયેલો છે એ સિંહાસનમાં મોટો થયેલો નથી એ જો વૈકુંઠનો નારાયણ હોત તો એને આગ્રહ હોત કે આવું સિંહાસન જોઈએ આવું છત્ર આવું ચમર આવું બધું જ જોઈએ પણ આપણો સેવ્ય આપણો ઈષ્ટ એ યશોદાજીની ગોદમાં રમીને મોટો થયેલો છે અને એટલા માટે એને ગોદની જ આદત છે તો એવી કૃપા શ્રી મહાપ્રભુજી આપણા સર્વ પર કરી છે તો શ્રી હરિરાય મહાપ્રભુજીના માધ્યમથી શ્રી વલ્લભને પુકારીશું બહુ મહત્વનું છે ભક્તિ માર્ગમાં માધ્યમ જેને શબ્દમાં કાની કહીએ તમે સન્મુખ તો થયા તમે સેવા તો કરી તમે ભોગ તો ધર્યા તમે ગુણગાન તો કર્યા પણ કોની કાની થકી કર્યા અહીંયા દૂતનો માર્ગ નથી આ માર્ગ તો દૂતીનો માર્ગ છે એટલે દૂત બનીને ઉદ્ધવજી ગયા તો ગોપીઓ પાછા ફેરવ્યા અને કહ્યું દૂતી બનીને આવ્યા હોત આડી બનીને આવ્યા હોત તો તમારા પર પ્રસન્ન થાત પણ આ દૂત બનીને આવ્યા એટલે પાછા હરિરાય મહાપ્રભુજી એટલે જ એમના શબ્દોમાં તો ગીરધર કે દરબાર મેં હરિરાય વકીલ જેમ હરિરાયજી એ કહ્યું ઢીલ કારજ મેં હે નહીં વિશ્વાસ હિ કી ઢીલ કોઈનો કોર્ટ કેસમાં ચાલતો હોય ત્યાં કોર્ટમાં કેસ ચાલતો હોય અને બધા જ પુરાવા વિરોધમાં હોય તો માણસ શું કરે ગામમાં સૌથી સારો વકીલ કોણ એને ગોતી અને જ્યારે સારો વકીલ મળે તો વિશ્વાસ થાય કે હા હવે કેસીધી એમ જ હરિરાયજી કહે કે આપણે આપણે થી અનંત દોષો આપણાથી થયેલા છે પણ આજે લાવને આ ત્રણ દિવસ જે આપણો કેસ મહાપ્રભુજીના દરબારમાં છે તો હરિરાયજીને વકીલ બનાવી લઈએ અને આપણો જ્યારે હરિરાયજી આપણા વકીલ થઈ જાય ત્યારે નિશ્ચિત છે કે ચુકાદો આપણા ફેવરમાં મહાપ્રભુજી આપવાના છે તો આ મહાપ્રભુજીના સાનિધ્યમાં આ ત્રણ ત્રણ દિવસ સુધી આનંદ જ કરવાનો છે આ રસપાન છે આ શ્રવણ નથી શ્રવણ તો કાનથી થાય રસપાન તો રોમ રોમ થી થાય એટલે એમ પણ નહીં કહું કે કાન ખુલ્લા રાખીને સાંભળજો આ તો રોમ રોમ થી પીજો આ રસને કારણ કે આ તો રોમ રોમ માં વ્યાપી જવો જોઈએ કારણ કે ભાગ્યશાળી છો તમે તમે ચંપારણ્ય સત્સંગ સાંભળી રહ્યા છો સત્સંગની જેટલી મહત્તા છે એટલી સત્સંગના સ્થાનની પણ મહત્તા છે જો આપણે ત્યાં અમુક ભૂમિની મહત્તા ગાવામાં આવી છે જન્મભૂમિ જો જ્યાં જ્યાં પ્રભુની કે આચાર્યોની મહાપુરુષોની પ્રાગટ્ય ભૂમિ હોય એ ભૂમિની મહત્તા આપણે ત્યાં કહેવામાં આવી છે અહીંયા પ્રાગટ્ય ભૂમિ છે એની સાથે બેઠક પણ છે કેમ કારણ કે મહાપ્રભુજી ફરી પધારેલા અહીંયા અને ભાગવતજી નું પારાયણ આપે કર્યું હતું નહી તો કેવલ પ્રાગટ્ય ભૂમિ જ હોત પણ બેઠક રૂપે પણ સ્થાપિત છે કે ભાગવતજી નું પારાયણ કર્યું અને જેમ આપ સૌ જાણો છો બેઠકજી એટલે જ્યાં મહાપ્રભુજી એ સાત દિવસ બિરાજમાન થઈ અને ભાગવતજી નું પારાયણ કર્યું હોય એને બેઠકજી કહેવામાં આવે અને એવા ચોર્યાસી બેઠકજી સમગ્ર ભારત વર્ષમાં છે આપણે ત્યાં એ માન્યતા છે કે જ્યાં મહાપ્રભુજીના બેઠકજી છે ત્યાં મહાપ્રભુજી સાક્ષાત બિરાજે છે આપણે ત્યાં તો વાર્તા પ્રસંગમાં પ્રસંગો આવે છે ને કે જયારે મહાપ્રભુજી નિત્ય લીલામાં પધારી રહ્યા હતા અને ત્યારે પ્રશ્ન કરવામાં આવ્યો કે આપ ભૂતલનો ત્યાગ કરીને પધારો તો આપના સાક્ષાત અનુભવ અમને કઈ રીતે ભૂતલ પર થાય અને ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી હતી કે આટલા સ્વરૂપે ભૂતલમાં હું સદાય પ્રગટ સ્વરૂપે વિરાજી એમાં પહેલું સ્વરૂપ કહ્યું મારા બેઠકજીમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું મારા ગ્રંથમાં હું સદાય મારા પ્રગટ સ્વરૂપે છું મારી પાદુકાજીમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું માલાજીમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું મારા વંશમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું મારા હસ્તાક્ષરમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું આ મહાપ્રભુજી સ્થાનો બતાવ્યા કે આજે જો મહાપ્રભુજીનો અનુભવ કરવો હોય તો આટલા તત્વોમાંથી કોઈ એક તત્ત્વનો આશ્રય કરી લો તોય આ સમયે પણ શ્રી મહાપ્રભુજીનો સાક્ષાત અનુભવ થઈ શકે છે તો આ બેઠકજીમાં સાક્ષાત શ્રી વલ્લભ બિરાજમાન છે અને જ્યારે પણ આપણે દંડવત કરતા હોઈએ ચંસ્પર્શ કરતા હોઈએ ધોતી ઉપરના ધરાવતા હોઈએ બેઠકજીમાં ત્યારે એ જ વિવેક અને એ જ સાવધાની સાથે કે આ સાક્ષાત મહાપ્રભુજીને હું ધરાવી રહ્યો છું તો આપણે ત્યાં ભૂમિમાં સર્વપ્રથમ મહત્તા છે પ્રાગટ્ય ભૂમિની કારણ આપણને એમ થાય કે પ્રાગટ્ય તો આટલા પાંચસો વર્ષો પૂર્વે થઈ ગયું હવે શું તો કહ્યું અહીંયા તો નિત્ય લીલાવાદનો સિદ્ધાંત છે કે આ બધી લીલાઓ સતત થઈ રહી છે રોજ આ સ્થાન ઉપર મહાપ્રભુજીનું પ્રાગટ્ય થાય છે કારણ નિત્ય લીલાવાદનો સિદ્ધાંત એમ કહે છે કે જ્યાં એકવાર પ્રભુની જે લીલા થઈ ત્યાં એ લીલા નિત્ય થાય છે એ લીલા ત્યાં અખંડ છે અને ખરેખર આજે પણ કેટલાય વૈષ્ણવને અનુભવ થાય કે જાણે અહીંયા નંદ મહોત્સવ ચાલી રહ્યો હોય જયઘોષ થઈ રહ્યા હોય મંગલ ધ્વનિઓ વાગી રહ્યા હોય અને મહાપ્રભુજીના પ્રાગટ્યનો નંદ મહોત્સવ આજે પણ અહીંયા કેટલાયને સંભળાય છે કેટલાય વૈષ્ણવને અનુભવાય છે અને થઈ જ રહ્યું છે કારણ એ સમયે જે જે જીવોએ એ ઉત્સવ કર્યો એ ક્યારેય પણ આ સ્થાનને છોડીને જતા નથી ટુકાણમાં મૂળ આપણે તો વિષય પર જવું છે પણ પહેલું આ ભૂમિની મહત્તામાં પહેલી મહત્તા છે પ્રાગટ્ય ભૂમિની બીજી મહત્તા છે લીલા ભૂમિની જે સ્થાન ઉપર પ્રભુએ કે આચાર્યોએ લીલા કરી હોય વિવિધ પ્રકારની એ ભૂમિઓની પણ મહત્તા છે જેમાં આપણે વ્રજમાં કેમ જઈએ છીએ કારણ એ લીલા ભૂમિ છે અનેક સ્થાનોમાં જઈએ છીએ કારણ કે એ એ સ્થાનોમાં એ એ લીલાઓ આજે પણ થઈ રહી છે તો બીજી ભૂમિ છે લીલા ભૂમિ ત્રીજી ભૂમિ છે તપ ભૂમિ તપો ભૂમિ કે જ્યાં જે ભૂમિ ઉપર જેમણે તપ સાધના આરાધના કરી હોય મહાપ્રભુજી સાત દિવસ બિરાજીને ભાગવતજીનું પારાયણ કર્યું તો આ તપોભૂમિ પણ છે આ લીલા ભૂમિ પણ છે આ પ્રાગટ્ય ભૂમિ પણ છે તો તપોભૂમિની મહત્તા છે એટલે આપણે કેટલા કેટલા સ્થાનોમાં જતા હોઈએ નૈમિષર કે જ્યાં અહીંયા ઋષિઓ તપ કરે છે આપણે બદ્રિકાશ્રમ જઈએ અહીંયા પ્રભુ તપ કરી રહ્યા છે વ્યાસાશ્રમ જઈએ અનેક અનેક ભારત વર્ષના એવા સ્થાનો કે જ્યાં એ તપની મહત્તા કારણ કે એ તપને કારણે એ ભૂમિ એવી પુણ્યશાળી બની ચૂકી હોય એવી પાવન બની જાય કે કેવલ ત્યાં આવીને જીવ ક્ષણ માત્ર આશ્રય કરે તો એ તપોબળ એ પૂર્વ આચાર્યોના એ પ્રભુના એ તપબળનો પ્રભાવ એવો હોય કે એમના તપોબળથી આપણે નિર્દોષ બની જઈએ નિષ્પાપ બની જઈએ એ ભૂમિની એ મહત્તા છે અને ચોથી ભૂમિ આપણે ત્યાં મહત્તા માનવામાં આવી છે સમાધિ ભૂમિ નિર્વાણ ભૂમિ ક્યાંક ક્યાંક સમાધિ સ્થળો હોય છે ક્યાંક ક્યાંક જ્યાં જ્યાં મહાપુરુષોએ નિર્વાણ પામ્યા હોય એવી ભૂમિની પણ મહત્તા આપણે ત્યાં માનવામાં આવી છે તો આપણે પ્રાગટ્ય ભૂમિમાં સર્વ લોકો બિરાજમાન છે તો તો એ ભાવના કરું કે પ્રાગટ્ય ભૂમિમાં આવ્યા છો આપ સર્વના હૃદયમાં શ્રી વલ્લભ પ્રગટી જાય કારણ કે આપણે એ વલ્લભ પ્રગટ્યા છે અને એ ભૂમિનો આશ્રય કરવાનો છે કારણ કે જે ભૂમિનો આશ્રય કરો એવો એવો પ્રસંગ કહેતા ને રામાયણમાં કે જયારે સીતાજી અશોક વાટિકામાં બેઠા હતા અને લંકીની આવીને કહેવા લાગી કે સીતાજી માની જા રાવણની વાત તું માની જઈશ તો આટલું યુદ્ધ થતું બચી જશે સીતાજીએ કહ્યું કે આ તું નથી બોલતી લંકીની આ લંકાની ભૂમિ બોલી રહી છે ત્યારે લંકીને પ્રશ્ન કર્યો કે અરે સીતાજી આપ પણ આ લંકાની ભૂમિ પર બેઠા છો અને હું પણ છું તો પછી મારી બુદ્ધિ બગડે છે ને તમારી કેમ નથી બગડતી અને ત્યારે સીતાજીએ કહ્યું કે જ્યારે રાવણ પંચવટીમાંથી મને ઉપાડવા આવ્યો ને ત્યારે જે ભૂમિ ઉપર ઊભી હતી ત્યાં માટી ભીની હતી અને ત્યાં મારા પગલા પડ્યા એટલે આજે પણ મારા પગમાં એ પંચવટીના માટીના પોપડાઓ લાગેલા છે એટલા માટે મારી બુદ્ધિ બગડતી નથી તો જે વૈષ્ણવ અહીંયા આવ્યા છે અને જેના પગમાં ચંપારણની ભૂમિના પોપડા લાગી જશે એ વિશ્વમાં ક્યાંય જાય એની બુદ્ધિ ક્યારે નહીં બગડે એ આ ભૂમિનો પ્રભાવ માનવામાં આવે એ રજનો પ્રભાવ છે અને એ જ્યાં જ્યાં આપણે પાવન ભૂમિનો આશ્રય કરીએ છીએ આપણે ત્યાં કેમ માનવામાં આવે કે તીર્થ ભૂમિમાં ખુલા પગે જો વ્રજમાંજી ખુલા જ પગે કારણ કે એ ભૂમિનો સ્પર્શ પામે છે અને સ્પર્શથી એ બુદ્ધિની શુદ્ધિ બતાવીશ એ કૃપાની પ્રાપ્તિ બતાવીશ અને એટલા માટે જ્યારે પણ તીર્થ સ્થાનમાં આવો ત્યારે બહુ વિવેકથી રહેવું બહુ સાવધાની થઈને રહેવું અન્ય જગ્યાએ તમે ગમે ત્યાં ગયા હો પણ જ્યારે આચાર્યોની ભૂમિ ભગવાનની ભૂમિ ઋષિઓની ભૂમિ દેવતાઓની ભૂમિમાં તમે હો ત્યારે રહેવાનો વિવેક જાળવીને કે અહીંયા આ મારું ઘર નથી હું કોઈ આચાર્યના ઘરમાં છું હું ભગવાનની ભૂમિમાં છું હું ઋષિઓની તપમાં તપો ભૂમિમાં છું કારણ અલૌકિક સ્થાનોમાં જઈને જ્યારે લૌકિક કરીએ છીએ ત્યારે ત્યાંના અધિષ્ઠાતાઓને શ્રમ પડે છે એમના તપમાં વિક્ષેપ પડે છે એમના ભગવત નામમાં વિક્ષેપ પડે છે એટલે એટલું સાવધાન રહેવું કે અહીંયા મને મહાપ્રભુજી સાંભળે છે ક્યાંક મારી કોઈ ક્રિયાથી શ્રી મહાપ્રભુજીને ભાગવતજીના પાઠ કરવામાં વિક્ષેપ ન પડી જાય એવી સાવધાની સાથે હું રહું આટલો એક વિવેક આટલી જાગૃતિ સાથે રહેવું પડે છે જ્યારે કોઈ તમે આવી દિવ્ય ભૂમિનો આશ્રય કરવા બેઠા હો ત્યારે અને એટલા માટે જ કાલે મેં બધાને માળાજી આપ્યા કે બસ માલા ફેરો આ ચોર્યાસી લાખના ફેરામાં ફરવાથી છૂટવું હોય તો આને ફેરવી લો બાકી નહીં તો મન ફર્યા કરશે અને એ તમને ફેરવ્યા કરશે એના કરતા ભગવત નામ ન જપીએ બાકી લૌકિક તો આખું વર્ષ કરીએ છીએ પણ જ્યારે આવા ત્રણ પાંચ દિવસ આપણને મળ્યા હોય જેમ વાર્તા સાહિત્યના શબ્દમાં કહું તો બે ઘડી જીવવાના આ ક્ષણો તો કરી લેવું જપી લેવું લૌકિકમાં કેમ હમણાં સારો સમય છે ને તો કમાઈ લઈએ એમ અલૌકિક કમાવાનો તમારા બધાનો બહુ સારો ટાઈમ ચાલી રહ્યો છે એટલે કમાઈ લો આ પાંચ દિવસ એવા સુંદર મહા ઠાકોરજી મહાપ્રભુજી આપ્યા છે કે જેટલું કમાવાય ભગવદ નામ એટલું કમાય અહીંયા લીધેલું એક નામ પણ અનંત ગણું ફળ આપનારું બતાવ્યું છે શાસ્ત્રોમાં અને એટલા માટે આપણે બધા જ આ ચંપારણની ભૂમિમાં છીએ અને આપણા બધાનું સૌભાગ્ય છે પરિવાર નિમિત્ત બન્યો છે અનેક અનેક વૈષ્ણવના મનોરથો સાથે છે મહાપ્રભુજીને નિત નવીન મનોરથો દ્વારા લાલ લડાવવામાં આવી રહ્યા છે તો એવા ભૂમિમાં શ્રી હરિયાય મહાપ્રભુજી જેમને श्रीवल्लभ नरणार विंद मनन्न्य श्रद्धा अनन्य श्रद्धा है हरिराय महाप्रभु जी को वल्लभ के चरणार विंद जय जय वल्लभ प्रभु साथे निज जन पर करत कृपा धरत हाथ है माथे और अपनो कर गोकुल पति भरत ने सवारे सवारे जगावता पहला पद गा श्रेहराय महाप्रभु जी ने साक्षात महाप्रभु जी ने गुसाई जी जय अनुभव थे तारी हरिराय जी मुखारविंद मे आ पद निकल श्रीवल्लभ पद वंदों सदा सरस होत सब ज्ञान रसिक रटत आनंद सो, करत मुखारविंद निवाच चरण रजनी वंदना थी अधरा ने सुधा सुधी नी बात श्री वल्लभ ये वल्लभ है कौन केवल कोई आचार्य है केवल कोई महापुरुष है कई कई स्वरूपों की चर्चा हमारे आई सर्वोत्तम जी के माध्यम से भी देखिए तो आनंद परमानंद श्री कृष्णास से प्रभुरूप भी कहे गए स्वामी जी रूप भी कहे गए और ठाकुर जी और स्वामी जी का संयुक्त स्वरूप भी कहा गया अत्रणे रूप ठाकुर जी ना मुखार रूप कहा गया श्री महाप्रभु जी स्वरूप सोच है कारण के ज्या सुधी स्वरूप ज्ञान नहीं था है। त्या सुधी स्नेपण दृढ़ के तीन ज्ञान वैष्णव को होने चाहिए तत्व ज्ञान महात्म ज्ञान अन स्वरूप ज्ञान तो श्री वल्लभ न स्वरूप न ज्ञान नहीं हो तो इस स्वरूप में स्नेह प्रेम आसक्ति व्यसन सुधी के हरिराय जी छेक व्यसनावस्था सुधी पहुंची गए जहां देखू तहा ये आप एक एक साखियों में देखिए तब एक एक साकी गाता जाओ हरिराय महाप्रभु जी ने अवस्था धीरे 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 छेक व्यसन सुधी जाए બીજા કોઈને જોવા તૈયાર નથી અને કદાચ વલ્લભી થયા પછી બીજા કોઈને જુએ તો તામુક પનૈયા ત્યાં સુધી વાત જો અનન્ય આશક્તિ ત્યારે કોઈ સ્વરૂપમાં થઈ જાય એટલે કે સ્વરૂપાસક્તિ બની જાય ત્યારે એ ભગવદીઓના ચિત્ત ક્યાં અનન્યતા સુધી પહોંચી જાય છે જેને આપણે કલ્પના પણ કરી શકતા શ્રી વલ્લભ કોણ ભૂતલ પર પ્રાગટ્ય અને લીલામાં પ્રાગટ્ય શ્રી વલ્લભ વાત કરી પણ અને આપણે ત્યાં પુષ્ટિ ભક્તિમાં કેવલ ભૂતલમાં પ્રગટેલા સ્વરૂપની ચર્ચા નથી પણ લીલામાં જે સ્વરૂપ બિરાજે છે એની પણ વંદના છે અને તો જ કરત સુધાર સુધી પહોંચી શકે કારણ ભૂતલ પર આચાર્ય સ્વરૂપે બિરાજમાન છે અને એટલા માટે શ્રી વલ્લભ પદ વંદો અને કરત સુધાર સાક્ષાત પ્રભુ રૂપ છે બંને સ્વરૂપની ચર્ચા અહીંયા ગુડ રૂપે કરી છે શ્રી વલ્લભ પદ વંદો સદા તો શ્રી વલ્લભ લીલામાં પ્રગટ્યા અને દૈવી જીવોનો ઉદ્ધાર કરવા ભૂતલ પર પ્રગટે લીલામાં એમ પ્રસંગ આવે છે ને આ વલ્લભ નામ ક્યાંથી આવ્યું તો કહું એક વાર ચર્ચા કરતા કહેવામાં આવ્યું લીલામાં નિત્ય લીલા સ્થાનમાં એ પરમ ગોલોક ધામમાં તો ઠાકોર જેને સ્વામીજીની અખંડ અલૌકિક લીલાઓ ચાલે છે નિત્ય લીલા નિત્ય નૌતમ શ્રુતિ ન પામે પાર રોજ નઈ લીલાય હોતી ઠાકોરજી છે અને અખંડ રાધા નામનું સ્મરણ કરી રહ્યા છે રાધા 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 અને એ નામ જપતા જપતા આપના રોમ રોમમાં રાધાજી પ્રગટ થયેલા છે

પરસ્પર એકબીજા માટે રડી રહ્યા છે પણ માન એવું ધર્યું છે જોવા નથી અને સ્વામનીજીના હૃદયમાં અખંડ પ્રભુ નો વાસ છે અને એ જ ક્ષણે એકબીજાને જોયા વગર રહી ન શકે અને ત્યારે ઠાકોરજીના હૃદયમાં રહેલો સ્ત્રી ભાવ અને સ્વામીજીના હૃદયમાં રહેલો કુંભ પ્રગટ થયો ત્રીજુ સાક્ષી સ્વરૂપ પ્રભુના મુખારવિંદ રૂપ પ્રગટ થયું અને આ ત્રણેય સ્વરૂપ જ્યારે ભેગું થયું ત્યારે શ્રી વલ્લભનું પ્રાગટ્ય લીલામાં થયું સૌંદર્યમ નિજરુદગતં પ્રકટિતમ સ્ત્રી ગૂડ ભાવાત્મકમ પુનરૂપંચ પુનસ્તદંતરગતમ પ્રાવી વિશત સ્વપ્રિયે સંશ્લિષ્ટા ઉભય ઓર બભવ રસમય રૂપમ તત્ ત્રિત પરમિધેયમ સદા વલ્લભમ આ ત્રિતયાત્મક સ્વરૂપ લીલામાં પ્રગટ થયું અને ગયું સ્વામીજી પાસે જાણે છે આ સ્વરૂપ હૃદયમાંથી પ્રગટ થયું છે બંને એકબીજા વગર રહી શકવા નથી એટલે બંનેનું માન દૂર કરી બંનેને મેળવવા માટે જ આ સ્વરૂપનું લીલામાં છે અને સ્વામીજીને કહ્યું અરે સ્વામીજી ઠાકોરજી તો આપની જ પ્રતિક્ષા કરી રહ્યા હતા આપનું જ નામ જપી રહ્યા હતા રોમ રોમમાં આપ જ વ્યાપેલા હતા ત્યાં નિકટમાં બીજું કોઈ સખીજન નહોતું આપ પોતે જ પ્રગટ થયેલા તું અચ્છા અરે મેં ઠાકોરજી પર એમને એમ શંખા કરી પણ હવે માન ધર્યું છે મે તો ધર્યું હું તો છોડી દઉં પણ ઠાકોરજી પણ માન ધરીને બિરાજ્યા છે તો હવે એમને મનાવી કહો આ પ્રગટેલા ત્રિત્યાત્મક સ્વરૂપે કહ્યું હું પ્રભુને મનાવીશ આપ ચાલો પ્રભુ પાસે અને હાથ પકડી સ્વામીજી ધીમે પગલે આ વલ્લભનું સ્વરૂપ લઈને આવ્યું એ સમયે સમક્ષ સ્વામીજીએ ત્રણ વાર પંચાક્ષર મંત્ર કહ્યું અને આમ પંચાક્ષર મંત્રનો એ સમયે લીલામાં પ્રાગટ્ય થયું કે હે કૃષ્ણ હું તમારી છું હે કૃષ્ણ હું તમારી છું હે કૃષ્ણ હું તમારી છું અને જ્યારે આ ત્રણ વાર પંચાક્ષર મંત્રનું અલૌકિક પ્રાગટ્ય લીલામાં આ સમયે સ્વામીજીના મુખે થયું અને જ્યારે પ્રભુના કર્ણમાં પડ્યું ઠાકોરજીનું માન હરાયું સ્વામીજી સામે જોઈને હસી પડ્યા અને ત્યારે આ વલ્લભ સ્વરૂપ હાથ પકડી ઠાકોરજીનો સ્વામીજીની નિકટ લાવી અને બિરાજમાન કર્યા અને નિકુજના સુવર્ણના સિંહાસન પર સ્વામિનીજી અને ઠાકોરજી બંને બિરાજ્યા ત્યારે આ રીતે રૂપે પ્રગટેલા સ્વરૂપે નીચે બિરાજમાન થઈ બંનેના ચરણ સ્પર્શ કરી દંડવત કર્યા અને બે હાથ જોડીને કહ્યું શ્રી એટલે સ્વામિનીજી શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ

એટલે બંનેને અતિશય સ્નેહ આવ્યો અને યુગલ સ્વરૂપે એ ત્રિત્યાત્મક સ્વરૂપના મસ્તક પર હાથ ફેરવ્યો અને કહ્યું કે તમે અમારા બંનેના માનને દૂર કર્યું છે અને માન દૂર કરનાર અને પ્રિયતમને મેળવનાર એ તો બહુ પ્રિય હોય અને આપ અમને બંનેને અતિશય પ્રિય છો એટલે લીલામાં અમે આપનું નામ શ્રી વલ્લભ રાખીએ છીએ પ્રિય ભક્તજનો જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ